સુત્રાપાડા કસ્ટોડિયલ ડેથ મામલો, તાલાલાના સીપીઆઈ, સુત્રાપાડાના પીઆઈ સહિત દસ પોલીસકર્મી સામે ગુનો નોંધાયો. જાફરાબાદ તાલુકાના ભટરવત ગામેથી એક યુવકને સુત્રાપાડા પોલીસે માર મારતા લઈ ગયા બાદ તેના પર બેહદ ત્રાસ ગુજારતા યુવાને લોકઅપમાં માથા અથડાવી પોતાને ઘાયલ કરી આપઘાત કર્યાની ઘટના. પરિવારે પાંચ દિવસની લાશ ન સ્વીકારતા આખરે તાલાલાના C P I R N Jadeja, Sutrapada P I સહિત દસ પોલીસકર્મી સામે યુવકને મરી જવા મજબૂર કરવા સબબ ગુનો નોંધાયો છે. ભટવદર ગામના નરેશ જીવાભાઈ જોડિયા નામના યુવકે કસ્ટોડિયલ ડેથ બાબતે આખરે જવાબદાર પોલીસકર્મી સામે ગુનો નોંધાવવામાં આવ્યો છે. મૃતક નરેશના પિતા જીવાભાઈ નાનજીભાઈ જોડિયાએ આ બારમાં તાલાળાના સીપીઆઈ આર એન જાડેજા ઉપરાંત સુત્રાપાડાના પીઆઈ, મહિલા પોલીસકર્મી ઇલાબેન ભીખાભાઈ કામડિયા, બક્કલ નંબર પાંચસો ત્યાસી, બક્કલ નંબર એક હજાર એક્યાસી અને બક્કલ નંબર પાંચસો અડતાલીસના કર્મચારી તથા છ અજાણ્યા પોલીસકર્મી સામે ફરિયાદ નોંધાવી છે.
આ પિન્ટુ, આ લોકઅપ મેં તો લોકઅપ ઓલા બેનને ફોન કર. છે નંબર?
ઓલા સંજયને મળે બહાર.
આ સંજયભાઈ.
સંજય, સંજય.
ઓલા બેનને ફોન કર્યો કેમેરા.
એટલે ઊભો થો.